બરોબર બાદની જરૂર હતી અને સરકાર કે પોણી લે ભાઈ બંધ કરી નાખો ખેડૂતોનું. ચેમ ડોડો ખોદો સરકારને કે તમે ખેડૂતોને ચેમ હેરાન કરવા હોય છે? કોઈ પોણી તમે વેચાતું લાવ્યું નથી. પોણી તો મારા નાશની ભેટ છે. કોઈ કોઈ રાજકારણી કે મુખ્યમંત્રી કોઈ પોણી વેચાતું નથી લાવ્યું. આ તો મારા ના સ્વામી મેઘરાજા વર્ષો છે એનું ભરેલ પડ્યું છે. એટલે હાલો ન કે હત્યા તમારા લોસા નીકળી જાય છે ભાજપ સરકારના તમારા. કોઈ તમે એક ભાજપી નેતાએ કોઈ પાણી વેચાતું લાવ્યું નથી અને ખેડૂતોનો તમને ત્રાહ લાગશે. એક બાજુ પશુધન ખલાસ થઈ જાય છે, એક બાજુ સરકાર કે અનાજની અછત પડશે. જો અનાજની અછત પડશે, પાણી વગર અનાજ થવાનું નથી. કોઈ ખેતરમાં કોમ્પ્યુટરમાં અનાજ પાકવાનું નથી, કોઈ કોમ્પ્યુટર બજારવાળા અનાજ ખાવાના નથી. પેદા અનાજ કરાવે ખેડૂત, તો ખેડૂતને શું કેમ ભાઈ તમે લોહી પીવો? તો તમારે હાલવો હોય તો વેળા થતો હાલો અને ના હાલવો હોય તો સોગા પમ્પિંગે ધરણ કરવાથી. અને Banaskantha જિલ્લામાં કોઈ ખેડૂત
છે પોણી સરકારે બંધ કર્યું છે અને પહેલાં આ નેતા બધાએ બોલ્યા હતા કે અમે તમને પોણી આલશે અને તમે તાર બાજરીયું ખેડૂતો વાવો, એટલે ખેડૂતો ખુશ થઈને ઘરે ગયા અને અત્યારે કરોડોના ખર્ચા ખેડૂતોએ કર્યા છે. પાઇપલાઇન નોખી છે તળાવોમાં અને બાજરીયું તો હુકાઈ રહી છે ઘરે. અને અત્યારે તો અમે ફેર આવેદનપત્ર આલવા આવ્યા, પોણી ચાલુ ના કરી તો બાજરી રહે જ નહીં. એવું વચન આલ્યું હતું કે અમે પોણી તમને ઉનાળે ખેડૂતોને મળી રહે છે. અત્યારે તો કશું તળાવ તો હુકો બંધ પડ્યો છે, મછલો અત્યારે હાલ તો મરેલા છે, ખેડૂતો એક બાજુ મરેલા છે. ચે પોણી આલ્યું? કશું આલ્યું જ નથી. અમારે પોણીની જરૂર છે, એટલે તાત્કાલિક પોણી ચાલુ કરે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે. જો નહીં ચાલુ કરે તો અમે મોટા પાયે આંદોલન કરશે અને ખેડૂતો કહે છે ને એવી રીતે અમે ધરણા પણ કરશે. બાકી પોણી ચાલુ કરાયા વગર ચાલે એવી પરિસ્થિતિ નથી. બોલો ભારત માતા કી.